નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો મારી યુટ્યુબ ચેનલ ઓનલી ઇશ્યુની અંદર. એક સાથે ત્રણ ત્રણ સિસ્ટમો એક્ટિવ થવાને કારણે ગુજરાતની અંદર વરસાદ પડ્યો છે. ગઈકાલે સાંજ સુધીની અંદર એકસો ને આડત્રીસ તાલુકામાં વરસાદ પડ્યો છે. સૌથી વધુ વરસાદ સવા પાંચ ઇંચ સુધીનો વરસાદ પડ્યો છે. આજે છે દસ તારીખ, દસ સાત બે હજાર ચોવીસ અને બુધવારના જો તાજા સમાચારની વાત કરીએ તો આજે પણ ભારે વરસાદની આગાહી છે. ત્યારબાદ મિત્રો વાત કરીએ તો બંગાળની ખાડીની અંદર ઉપરા ઉપરી ત્રણ સિસ્ટમો બનશે અને આ ત્રણે ત્રણ સિસ્ટમો ગુજરાતની અંદર મિત્રો આવતા જુલાઈ મહિનાના અંત સુધીની અંદર ગુજરાતની સિસ્ટમ જળબંબાકાર રહેશે. જો કે મિત્રો આપણે લાઈવ જોશું જેથી તમને વધુ ખ્યાલ આવશે, સિસ્ટમો વિશે પણ માહિતી મેળવશું, પરંતુ તે સાથે મિત્રો આ ગઈકાલના આંકડા પણ જોશું, ભારતીય હવામાન વિભાગની આગાહી જોશું, તેમજ ગુજરાત હવામાન વિભાગની આગામી સમયની એટલે કે આગામી દસ દિવસની અને આજની ભારે વરસાદની આગાહી પણ જોશું. એટલે કે તમામ માહિતી આપણે મેપ સાથે સમજશું, નો કોઈ ફેક, એકદમ રિયલ મિત્રો વાત કરવાના છીએ. તો ખાસ કરીને આ વિડીયોને અંત સુધી જોજો, તેમજ અમારી યુટ્યુબ ચેનલ Only You પર આપ નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરજો. તેમજ અમારું ફેસબુકની અંદર ફેસબુક પેજ પણ અમે ચલાવી રહ્યા છીએ જેનું નામ છે ઓનલી ગુજરાત વરસાદના સમાચારને હજુ સુધી તમે મિત્રો ફોલો ન કર્યો હોય, લાઇક ન કર્યો તો ફેસબુકની અંદર પણ ફોલો કરી દેજો. તો સૌથી પહેલાં વાત કરીએ ખાસ કરીને ગઈકાલે મિત્રો આઠ વાગ્યા સુધી રાજકોટના લોધિકામાં સૌથી વધુ સવા પાંચ ઇંચ સુધીનો વરસાદ પડ્યો. ગીર સોમનાથના પાટણ વેરાવળની અંદર માત્ર બે કલાકમાં ચાર ઇંચ સુધીનો વરસાદ જોવા મળ્યો હતો. કુલ સાડા ચાર ઇંચ આજે બનાસકાંઠાના ભાભોરની અંદર પણ ચાર ઇંચ સુધીનો વરસાદ હતો. અમરેલીના લાઠીની અંદર પણ ખાસ કરીને જોવા જઈએ તો સાડા ત્રણ ઇંચ સુધીનો વરસાદ છે જોવા મળ્યો હતો. રાજકોટના ધોરાજી, મેમરા, અમરેલીના બગસરાની અંદર પણ ખૂબ જ સારો વરસાદ અઢી ઇંચ સુધીનો જોવા મળ્યો હતો. કચ્છની અંદર સતત મિત્રો ત્રીજા દિવસે નખત્રાણાની અંદર પણ અઢી ઇંચ વરસાદ પડ્યો. આ સિવાય ખેડાના મતાર, જામકંડોરણા, ખેડા, તાલાલા, વિસાવદર, મેંદરડા, અબડાસા, કચ્છના અબડાસામાં પહેલી વખત મિત્રો બે ઇંચ સીધો ધમાકેદાર એન્ટ્રી થઈ છે. આ સિવાય ખાસ કરીને રાધનપુર છે, પાટણના રાધનપુરની અંદર પણ પહેલી વખત આમ તો જોવા જઈએ તો સારો વરસાદ પડ્યો છે. કુકાવાડી, ગોંડલ, ભચાઉ, ભચાઉની અંદર પણ પહેલી વખત સારો વરસાદ જોવા મળ્યો છે. આમ ઘણા ખરા વિસ્તારોની અંદર ખૂબ જ એક ઇંચથી લઈને ખૂબ જ બે ઇંચ વરસાદ જોવા મળ્યો છે. સૌપ્રથમ આપણે ભારતીય હવામાન વિભાગની આગાહી જોઈએ તો અહીંયા તમે જોઈ શકો આજે છે દસ તારીખને દસ તારીખે ગુજરાતમાં યલો એલર્ટ છે, એટલે કે અતિ ભારે વરસાદની આગાહી નથી, જળબ પણ ભારે વરસાદની આગાહી છે. પાંચ ઇંચ સુધીનો વરસાદ છે આજે મિત્રો ખાબકી શકે છે.
આ સિવાય અગિયાર તારીખનો મેપ પણ જોઈ શકો છો. અગિયાર તારીખે પણ ઉત્તર, મધ્ય અને દક્ષિણ ગુજરાતની અંદર ખાસ કરીને ભારે વરસાદની આગાહી છે, જ્યારે કચ્છ સૌરાષ્ટ્રની અંદર હળવા વરસાદની આગાહી છે. તો ખાસ કરીને બાર તારીખે અને તેર તારીખનો મેપ જોઈ શકો છો મિત્રો. આ તારીખોની અંદર અરબી સમુદ્ર ઉપરથી તેજ પવનો વાવવાના છે, જેને લઈને કચ્છ અને સૌરાષ્ટ્રમાં હળવો વરસાદ, જ્યારે ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતની અંદર મિત્રો બાર, અગિયાર, બાર અને તેર આ ત્રણ દિવસ ખૂબ જ સારો વરસાદ જોવા મળશે, જ્યારે કચ્છ અને સૌરાષ્ટ્રમાં વરસાદની છે રાહત મળવાની છે. આ સિવાય મિત્રો દસ તારીખનો મેપ જોઈ શકો છો, એટલે કે આજનો મેપ જોઈ શકો છો. સંપૂર્ણ ગુજરાતની અંદર આગાહી છે. કચ્છ હોય તેમજ મિત્રો સૌરાષ્ટ્રના જિલ્લા હોય, ઉત્તર ગુજરાતમાં બનાસકાંઠા, પાટણ, મહેસાણા જિલ્લા હોય, મધ્ય ગુજરાતમાં અમદાવાદ, ખેડા, આણંદ, પંચમહાલ, દાહોદ હોય કે તેની આસપાસના, કે દક્ષિણ ગુજરાતમાં સુરત, વલસાડ, તાપી, ડાંગના જિલ્લાઓ હોય, તમામ વિસ્તારોની અંદર ઘણા બધા સ્થળોએ ખાસ કરીને હવામાન વિભાગે આજે વરસાદની આગાહી કરવામાં આવી છે, એટલે કે ઘણા બધા સ્થળોએ વરસાદ પડી શકે છે. પરંતુ સાથે મિત્રો ભારે વરસાદની આગાહી પણ હવામાન વિભાગે કરેલી છે. તો અહીં તમે જોઈ શકો છો ભારે વરસાદની આપણે વાગાઈ આગાહીની વાત કરીએ તો જુનાગઢ છે, ગીર સોમનાથ છે, અમરેલી છે અને ભાવનગર, આ ચાર જિલ્લા સૌરાષ્ટ્રના, જ્યારે દાહોદ, પંચમહાલ અને છોટાઉદેપુર મધ્ય ગુજરાતના જિલ્લા, જ્યારે નર્મદા, સુરત, તાપી, ડાંગ, નવસારી, વલસાડ, દમણ, દાદરા નગર હવેલી દક્ષિણ ગુજરાતના જિલ્લા. આ જિલ્લાઓની અંદર છૂટાછવાયા વિસ્તારમાં પરંતુ ભારે વરસાદની આગાહી છે. એનો મતલબ કે આ વિસ્તારોમાં પાંચ ઇંચ કરતાં પણ વધુ વરસાદ ખાબકે તેવી શક્યતા રહેલી છે. ત્યારબાદ મિત્રો તમે અગિયાર તારીખનો મેપ જોઈ શકો છો. અરબી સમુદ્રથી તેજ પવન ફૂંકાશે, જેને લઈને મિત્રો અમુક સ્થળોએ ગાજવીજ સાથે હળવોથી લઈને મધ્યમ વરસાદ જોવા મળશે. આ સિવાય મિત્રો ખાસ કરીને એલર્ટની પણ વાત કરેલી છે, તો અહીં તમે સ્પષ્ટ જોઈ શકો છો અગિયાર તારીખે દક્ષિણ ગુજરાતની અંદર નવસારી, વલસાડ, દમણ, દાદરા નગર હવેલીમાં ગુજરાત હવામાન વિભાગે ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. આ સિવાય બાર તારીખનો મેપ જોઈ શકો છો. બાર તારીખના મેપની અંદર પણ સંપૂર્ણ ગુજરાતની અંદર છૂટાછવાયા વિસ્તારોની અંદર ભારે વરસાદની આગાહી છે. તેર તારીખે મિત્રો ખાસ કરીને ફરી એક વખત બંગાળની ખાડીવાળી સિસ્ટમ એક્ટિવ થઈ જાય છે, જેને લઈને આપણે વાત કરીએ ઉત્તર, મધ્ય, દક્ષિણ ગુજરાતમાં ઘણા સ્થળોએ વરસાદ, જ્યારે કચ્છ અને સૌરાષ્ટ્રમાં અમુક સ્થળોએ જ હળવાથી લઈને મધ્યમ વરસાદ જોવા મળશે. તો આ સિવાય ચૌદ તારીખનો મેપ પણ જોઈ શકો છો. આપણે વાત કરી કે અગિયાર, બાર, તેર અને ચૌદ આ ચાર દિવસ એવા છે કે આ દિવસોની અંદર અરબી સમુદ્રમાંથી તેજ પણ ફૂંકાશે, જેને લઈને કચ્છ અને સૌરાષ્ટ્રની અંદર ખાસ કરીને હળવો વરસાદ, જ્યારે ઉત્તર, મધ્ય અને દક્ષિણ ગુજરાતની અંદર સારો વરસાદ જોવા મળશે. તો અહીં તમે સ્પષ્ટ જોઈ શકો છો છેક પંદર તારીખ સુધી ગુજરાતની અંદર વરસાદને લઈને આગાહી છે.
તો અહીં તમે લાઈવ જોઈ શકો છો, બંગાળની ખાડીમાંથી આવી રીતે મિત્રો ખાસ કરીને ભેજ આવ્યો છે અને તેને હિસાબે જ મિત્રો ખાસ કરીને ગુજરાતની અંદર વરસાદ જોવા મળ્યો છે. જોકે આ વરસાદ છે લોંગ સમય સુધી હાલે તેવી શક્યતા નથી. અહીં તમે જોઈ શકો છો દસ તારીખનો મેપ છે, ત્યારબાદ મિત્રો અગિયાર તારીખનો મેપ જોઈ શકો છો. ત્યારબાદ મિત્રો અરબી સમુદ્રના તેજ પવનો ફરી એક વખત ફૂંકાઈ જાય છે, જેને લઈને ગુજરાતમાં ફરી એક વખત અગિયાર તારીખથી વરસાદની વિરમ આવશે અને બાર તારીખે ખૂબ જ ઓછો વરસાદ જોવા મળી શકે છે. પરંતુ આ બાજુ બંગાળની ખાડીની અંદર એક હળવી સિસ્ટમ બની ગઈ છે અને તેને લઈને મિત્રો અહીંયા તમે જોઈ શકો છો તેર તારીખે આ મોટી સિસ્ટમ બને છે અને આ સિસ્ટમ મિત્રો ગુજરાત તરફ આવી રહી છે, જેને લઈને ચૌદ તારીખની આસપાસ આ સિસ્ટમ મધ્ય ભારત સુધી પહોંચે અને ત્યારબાદ મિત્રો ચૌદ તારીખે જ દક્ષિણ ગુજરાતમાં તેની અસર પહોંચાડી શકે છે. પંદર તારીખથી આ સિસ્ટમના કારણે ગુજરાતની અંદર, સૌરાષ્ટ્રની અંદર, દક્ષિણ ગુજરાતમાં ખૂબ જ સારો વરસાદ પડી શકે છે. ત્યારબાદ મિત્રો હજી આ સિસ્ટમ પહોંચી ના હોય ત્યાં જ મિત્રો બંગાળની ખાડીની અંદર બીજી સિસ્ટમ બની ગઈ છે. એટલે આપણે શરૂઆતમાં વાત કરી કે ઉપરા ઉપરી છે બંગાળની ખાડીની અંદર સિસ્ટમો બનશે, જેને લઈને ભારેથી અતિ ભારે વરસાદ છે જોવા મળવાનો છે. અહીં તમે જોઈ શકો છો સોળ તારીખે બંગાળની ખાડીની અંદર ખૂબ જ મજબૂત સિસ્ટમ બની છે. અરબી સમુદ્રમાંથી આ સિસ્ટમને વધારે ભેજ મળી રહ્યો છે, જેને લઈને ગુજરાતની અંદર આગામી સોળ તારીખથી પંદર તારીખથી તો આમ જો જોવા જઈએ તો ભારેથી અતિ ભારે વરસાદ પડશે, તેમજ સાર્વત્રિક વરસાદનો રાઉન્ડ છે શરૂ થશે. અહીં તમે સ્પષ્ટ જોઈ શકો છો ખૂબ જ સારા વરસાદની આગાહી છે એ ગુજરાત હવામાન વિભાગ વિન્ડી એપ્લિકેશનની અંદર પણ જોઈ શકો છો. ઉપરા ઉપરી સિસ્ટમો બની રહી છે, હજુ પણ સિસ્ટમો બની અને આગળ વધી રહી છે. એટલે કે જૂન મહિનાના એન્ડ સુધીની અંદર ગુજરાતની અંદર ખૂબ જ સારામાં સારો અને ભારે વરસાદ છે જોવા મળશે. જ્યાં જ્યાં વરસાદની ઘટ છે તમામ વિસ્તારોની અંદર ભરપૂર વરસાદ જોવા મળે તેવી શક્યતા હાલ મિત્રો જોવા મળી રહી છે. તો આજના વિડીયોમાં આટલો જ. વધુ વિડીયો જોવા માટે મારી યુટ્યુબ ચેનલ ઓનલી યુને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. અસ્તુ, જય હિન્દ, જય ભારત.